હલો, આપણે જવું છે શ્યામ હોટલે, સંઘ આવે છે સાહેબનો, તો આપણે જઈએ જમાડવા. રોટલા કર્યા, શાક રોટલા ને એવું બધું. હવે જઈએ આપણે હોટલે, તો બન્યા રહેજો વિડીયોમાં અને મસ્તી મળીશું હોટલે જઈને વિરમ સાહેબના ભેગા થઈએ. ક્યાં છે, કેટલે પહોંચ્યા હોટલે, શ્યામ હોટલે જમણવાર રાખ્યું છે એમનો પ્રસાદનું, તો જઈએ અહીંયા. આ રોટલા બનાવ્યા છે, અઢાર જણાનો સંઘ છે એટલે દરેક જણા થઈ જાય છે અહીંયા. તો જય બાબારી, જય લખતા. જય બાબા. બેઠા રણછોડભાઈની હોટલે, શ્યામ હોટલ, જય બાબારી વિસામો, શ્યામ હોટલ, સોલડી ટોલ નાકાની બાજુમાં. ચાલી માણાનો સંઘ છે, આવ્યાથી પ્રસાદ કરાવવા. મિત્રો, આ હોટલ હાઈવે, મસ્ત લોકેશન. જમવાનો પણ થઈ ગયો છે. એમના વાહન છે, બધા જણ બેઠા છે. આ બાજુ હાઈવે, નેશનલ હાઈવે. અમારા રણછોડભાઈ પીરસે, એ રણછોડભાઈ ટાઇલવાળા, એ પણ પીરસે છે. આપણે આજે આવી ગયા જમાડવા બધા મિત્રોને. જય બાબારી, જય લખધણી, જય દ્વારકાધીશ. ઈશની જય.
હાલો, તમારી થાળી આવી ગઈ.
હું ક્યાં જમું છું?
હે?
હું ક્યાં જમું છું?
હા?
ખબર જ છે, હું કેમ લાવો છો?
લે, અરે રણછોડભાઈ ના પાડે.
હા, મારી થાળી જો. હા, જો જગ લઈને અમારા રણછોડભાઈ ફરે, દૂધ પીરસે દૂધ. આ હોટલવાળા રણછોડભાઈ, શ્યામ હોટલ.
આ રહી હોટલ છે આ બાજુ. આ બાજુ વિસામો, હાલીને જતા હોય પેદલ રાત્રિ રોકાણ માટે જમવાની વ્યવસ્થા. આ રણછોડભાઈ છે, દૂધ પીરસે બધાને જુઓ.
વાણી એમ કહે છે કે અમારું એમની વાણી એમ કહે છે, એમની વાણી એમ કહે છે કે અમારું કામ એમ. વાણી તો એમ કહે કે અમારું કામ.
હા, રણછોડભાઈ આવી ગયા પીરસવા પાછા. જો ઓલા રણછોડભાઈ ઘીની વાડી લઈને પીરસવા આવી ગયા, કેટલી લઈને. હવે આ બીજી પંગત છે. પેલા ભાઈઓ હતા, હવે બહેનો પણ આવી ગયા ભેગા, થોડાક જ છે, બહેનો ઝાઝા નથી. હા.
દૂધ લઈ લો, દૂધ.
દ્વારકા હાલીને જાય સંઘ. બધા સેવાવાળા છે આમાં અને સંઘવાળા છે. બીજા અહીં બેઠા છે બધા સંઘવાળા ભાઈઓ બનાસકાંઠાથી દ્વારકા. જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબારી,
તો આપણે ગયા એવા સોલડી ટોલનાકાની બાજુમાં શ્યામ હોટલે સંઘ આવ્યો તો જમાડીને આવી ગયા પાછા ઘરે. અહીંયા ચાલીસ માણાનો સંઘ હતો અને વીસેક માણા બીજા થઈ ગયા હતા, વીસ પચીસ સાઠેક માણસ જમણવાર થઈ ગયું હતું. તો જમાડીને આવ્યા પાછા. એક સંઘ બીજો ધાંગધ્રા છે, તો ધાંગધ્રા આપણે નથી ગયા, ત્યાં રોકાઈ ગયો છે. આપણે આ એક જગ્યાએ જઈને આવતા રહ્યા. ધાંગધ્રાવાળા સવારે ભેગા મળશે, ટાઈમ હશે તો કદાચ. તો અહીંથી જમણ પ્રસાદ કરાવીને આવી ગયા છે ઘરે. અને વિડીયો મિત્રો કેવો લાગ્યો જોજો અને કોમેન્ટ કરજો. જય બાબારી, જય અલખધણી.